કચ્છમાં ઊંટ સંવર્ધનને વધારો આપવા માટે સરહદ ડેરી દ્વારા કેમલ મિલ્ક કોન્ફરન્સનું સ્મૃતિવન ખાતે આયોજન કરવામાં આવ્યું.
કેમલ મિલ્ક માટે આજની જે કોન્ફરન્સ છે એ આમ તો કચ્છ માટે ખૂબ મહત્ત્વની છે, પણ યુનેસ્કો દ્વારા આખું વરસ કેમલ મિલ્ક માટે ઉજવણી કરવાનું જ્યારે વિશ્વ સંસ્થાઓએ નક્કી કર્યું છે, ત્યારે સરહદ ડેરીને એમ થયું કે લગભગ ઇન્ડિયામાં કેમલ મિલ્કની જે વસ્તી છે, કેમલની વસ્તી છે, એ કચ્છ, બનાસકાંઠા અને રાજસ્થાનમાં છે. અને બે હજાર સત્તરમાં મોદી સાહેબની સૂચનાથી આપણે કેમલ મિલ્કનો પ્લાન્ટ અહીં સરહદ ડેરી કચ્છમાં શરૂ કર્યો. એ ફર્સ્ટ ઇન ઇન્ડિયા છે. જેમ કે અમૂલમાં લખીએ છીએ ટેસ્ટ ઓફ ઇન્ડિયા, એવી રીતે આ જે પ્લાન્ટ છે એ ફર્સ્ટ ઇન ઇન્ડિયા, એટલે આખા દેશમાં માત્ર કેમલ મિલ્ક માટેનો એક જ પ્લાન્ટ છે. એશિયા ખંડમાં ચાર પ્લાન્ટ છે, એમાં તો બે દુબઈ છે, એક પાકિસ્તાન ને ભારતનો અહીં કચ્છમાં. આના માટે કચ્છે ગૌરવ લેવું જોઈએ અને આની જે ટ્રેડિશનલ વેલ્યુ છે, મેડિસિન જે વેલ્યુ છે, એ વેલ્યુ પબ્લિક સુધી પહોંચાડવા માટે એમના તજજ્ઞો છે, સાયન્ટિસ્ટો છે, ડેરી ઉદ્યોગ સાથે કામ કરનાર માણસો છે અને આ દૂધ માટે જે લોકોએ અભ્યાસ કર્યો છે, પેપર તૈયાર કર્યા છે, રિસર્ચ કર્યું છે, એવા જાણકાર અને ટેકનિકલ લોકોને અહીંયા બોલાવ્યા છે. એનઆરસીસી એટલે નેશનલ કક્ષાની કેમલ મિલ્કની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, એમને અને આઈએમએ ભુજ, આમ તો કચ્છ કહીએ, ડૉક્ટરનું જે યુનિયન છે, એ બધાને એટલા માટે બોલાવ્યા છે કે ટેકનિકલ આમના જે ગુણદોષ છે એ બધાની સાથે અમે મૂકી શકીએ, શેર કરી શકીએ, સાયન્ટિસ્ટોએ જે અભ્યાસ કર્યો છે એ અભ્યાસનું તારણ કરી શકીએ, સરકારની એજન્સીઓએ જે મંજૂરીઓ આપી છે એ ડૉક્ટરો સુધી પહોંચાડીએ, પ્રજા સુધી પહોંચાડીએ. અને ડૉક્ટર એક એવું હથિયાર છે જે બધાએ ચાલે, બધી જગ્યાએ ચાલે અને હેલ્થ માટે અકસીર ઉપાય કરનાર ડૉક્ટરો જે છે એમને પણ પૂરી જાણકારી મળે. સદનસીબે સમગ્ર ઇન્ડિયામાં કેમલ મિલ્કનો એક જ પ્લાન્ટ છે અને અમે કેમલ મિલ્કનું ઓર્ગેનિક સર્ટિફિકેશન પણ લઈ લીધું છે. આજે માનનીય કલેક્ટર સાહેબે પણ એમના ઉદ્બોધન ઉદ્બોધનમાં કીધું કે આ ઓર્ગેનિક પ્રોડક્ટ જેવી જ પ્રોડક્ટ છે, ઓર્ગેનિક છે, એના માટેનું અમે સર્ટિફિકેશન એ કરાવી લીધું છે. એમના જે ગુણધર્મો છે, ન્યુટ્રિશન વેલ્યુ જે જળવાવી જોઈએ એ જળવાઈને એની જે પ્રોડક્ટ અત્યારે અમૂલ બનાવે છે ડેરી અને અમૂલ થ્રુ વેચાણ કરે છે, એમાં ચોકલેટ છે, પાવડર છે, દૂધ છે, ફ્લેવર મિલ્ક છે, આ અને આઈસ્ક્રીમ પણ અમે શરૂ કરી છે. આ બધી બનાવટો પબ્લિક સુધી જાય અને પોપ્યુલેશન થાય અને પ્રજામાં આની જે ઔષધીય ગુણો છે એની પ્રતીતિ થાય, એના માટેનું આજનું આ ટેકનિકલ સેશન અહીં રાખવામાં આવ્યું છે.
સરહદ ડેરી દ્વારા કેમલ મિલ્ક કોન્ફરન્સ का स्मृतिवन में आयोजन किया गया था।
कैमल के जो लाभ हैं डायबिटीज़ में, ऑटिज़्म में, वो लोगों तक पहुँचे, जो उसके बेनिफिट्स हैं वो डॉक्यूमेंट हो, उनकी पब्लिसिटी हो। जो एक्सपर्ट्स हैं डेयरी इंडस्ट्री के, कैमल मिल्क के साथ जुड़े हुए, उनसे हम लोग सीखें और इस कैमल मिल्क इंडस्ट्री को हम लोग किस तरह एक अलग स्तर पे ले जाके मिल्क कलेक्शन बढ़ा सकें, उनकी प्रोसेसिंग कर सकें, उनकी सप्लाई चेन को एफिशिएंट कर सकें, उसके ऊपर एक सिंपोजियम का यहाँ आयोजन किया गया था। तो सरहद डेयरी को खूब खूब शुभकामनाएं कि सरहद डेयरी जितने भी एक्सपर्ट्स हैं उनके साथ मिलके एक रोड मैप बना सके कि नेक्स्ट कैमल मिल्क रेवोल्यूशन Kutch से।
કચ્છ પશુપાલન ક્ષેત્રે વર્ષોથી અગ્રેસર છે. કચ્છનું ખેતી તો છે જ, એની સાથે પશુપાલન ખાસ મહત્ત્વનું છે, કારણ કે અહીં પશુપાલનનો ધંધો ધંધા સાથે ઘણા વર્ષોથી માલધારીઓ જોડાયેલા છે. સાથે સાથે હવે જે ઊંટ ઊંટ સંવર્ધન માટે જે નિષ્ક્રિયતા થઈ હતી અમુક ટાઈમે, એટલે હવે સરહદ ડેરી અને અમૂલના સહયોગથી અને સરકાર સરકારની અમુક યોજનાઓથી હવે ઊંટ સંવર્ધન પણ થઈ રહ્યું છે વધારે પ્રમાણમાં, અને એના મિલ્કિંગની પણ પ્રોસેસ થઈ અને એનામાંથી પણ અમુક પ્રોડક્ટો બનાવવામાં આવે છે. ત્યારે આજે એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે કચ્છના એક સરકારી અધિકારી આપની સાથે જોડાયા છે, ત્યારે ડૉક્ટર સાહેબ પાસે આ વિશે વધુ માહિતી મેળવીએ.
આજનો જે આ કાર્યક્રમ છે એ કેમલ મિલ્ક સિમ્પોઝિયમ છે અને ઊંટડીનું દૂધ જે એક ખાસ ઔષધીય મૂલ્ય પણ ધરાવે છે અને ડાયાબિટીસવાળા હોય, ઓટિઝમવાળા હોય કે ટીબી પેશન્ટ હોય, એમના માટે ખાસ ઉપયોગી છે. એવી મેડિસિનલ ક્વોલિટીઝ એમાં હોય છે, એટલે એના કારણે આનો અલગથી માર્કેટિંગ કરી અને એના માટેનું એક અલગ બજાર ઊભું કરી શકાય એમ છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો ગુજરાત રાજ્યના લગભગ ત્રીસ ટકા જેટલા ઊંટનું સંખ્યા છે કચ્છ જિલ્લામાં આવેલ છે. ગુજરાતમાં ટોટલ લગભગ સિત્યાવીસ હજાર જેટલા ઊંટો છે, એમાંથી દસ હજારથી વધારે ઊંટોની સંખ્યા કચ્છ જિલ્લામાં છે અને દૈનિક ધોરણે લગભગ પાંચ હજાર લીટર જેટલું ઊંટડીના દૂધનું કલેક્શન થાય છે. અને એના કારણે જે પશુપાલકો છે, જે ઊંટપાલકો છે, પહેલાં જેમને ઊંટડીનું દૂધ વેચવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી, એ અત્યારે ઊંટપાલન તરફ પાછા વળ્યા છે. અત્યારે આપણે સમગ્ર દેશમાં કે ગુજરાત રાજ્યમાં જોઈએ તો ઊંટોની સંખ્યા સતત ઘટતી જાય છે અને એક સમયે જે નવ લાખથી વધારે ઊંટોની સંખ્યા હતી, અત્યારે લગભગ અઢી લાખ જેટલી રાષ્ટ્રમાં ઊંટોની સંખ્યા થયેલી છે. પણ કચ્છ જિલ્લામાં જોઈએ તો બે હજાર બાર અને બે હજાર ઓગણીસની જે પશુધન વસ્તી ગણતરી થઈ એમાં ઊંટોની સંખ્યામાં લગભગ પંદર ટકા જેટલો વધારો જોવા મળ્યો છે અને અત્યારે પણ એ સંખ્યા વધી રહી છે. આના કારણોમાં આપણે જોઈએ તો એક તો પશુપાલન ખાતા દ્વારા ગુજરાત સરકારની ઊંટોમાં એન્ટી સરા અને એન્ટી મેન્જ સારવારની યોજના છે. આ યોજના અંતર્ગત આપણે કચ્છ જિલ્લાના લગભગ એંશીથી નેવું ટકા જેટલા ઊંટોને આ સારવાર હેઠળ આવરી લઈએ છીએ, જેને કારણે ઊંટોના જે બે હઠીલા અને કષ્ટસાધ્ય પ્રકારના અને સારવાર માટે ખર્ચાળ કહી શકાય એવા જે રોગો છે એની પશુપાલકોને વિના મૂલ્યે એમને જ્યાં હોય ત્યાં એમને સારવાર મળે છે. આપણે સમગ્ર જિલ્લામાં પછી જે બોહાડી હોય કે સણોસરા હોય કે છારીઢંઢ હોય કે વાંઢ હોય કે સણોસરા સિવાયના બીજા પણ ભુજ તાલુકાના સેન્ટર્સ છે, જંગી ગામ છે, એવા કચ્છ જિલ્લાના ખૂણે ખૂણાના ગામોમાં આપણે આ જ્યાં ઊંટપાલકો સીમાડામાં રહેતા હોય ત્યાં આપણે આ સારવાર કેમ્પો કરીએ છીએ. બીજું, ઊંટણીના દૂધનો જે પહેલાં પંદરથી વીસ રૂપિયા ભાવ મળતો હતો એ હવે ઊંટપાલકોને અત્યારે સરહદ ડેરીને કારણે પચાસ રૂપિયા જેટલો પ્રતિ લીટર ભાવ મળતો થયો છે, જેને કારણે વધુને વધુ પશુપાલકો ફરીથી ઊંટણી પાલન કરતા થયા છે. આ બે વસ્તુઓ મુખ્ય છે જેને કારણે અત્યારે કચ્છમાં ઊંટોની સંખ્યા વધારો થઈ રહ્યો છે અને જે એક બહુ જ હકારાત્મક બાબત છે.
સાહેબ, વાત કરીએ તો ઊંટ ઊંટના દૂધનું અત્યારે વધુ પ્રમાણમાં સરહદ ડેરી દ્વારા લેવામાં આવે, પણ હજુ પણ લોકો દ્વારા લોકોમાં ઊંટડીના દૂધના પ્રોડક્ટને લઈને ક્યાંક ને ક્યાંક હજી નિષ્ક્રિયતા જોવા મળી રહી છે, ત્યારે એ બાબતે આપ શું કહેશો?
અત્યારે અમૂલ એનું માર્કેટિંગ કરી રહી છે અને અમૂલ પાસે પોતાનું બહુ મોટું એનું નેટવર્ક છે અને સોશિયલ મીડિયા મારફતે અને પ્રચાર પ્રસાર દ્વારા આ ઊંટડીના દૂધનું માર્કેટિંગ થઈ રહ્યું છે. અને અત્યારની જો ગણતરી કરીએ તો આપણે ત્યાં ડાયાબિટીસનું પ્રમાણ બહુ મોટું છે. કચ્છ જિલ્લામાં પણ ઘણો વિસ્તાર એવો છે કે જ્યાં એ લોકોને ડાયાબિટીસનો વિસ્તાર કહી શકાય એટલી મોટી સંખ્યામાં ડાયાબિટીસના દર્દીઓ હોય છે. તો આ બધા માટે ઊંટણીનું દૂધ ખૂબ જ ફાયદાકારક રહે છે અને માર્કેટનો એ રીતે જોઈએ તો કોઈ પ્રશ્ન નથી. જે ડિમાન્ડ છે એની સામે આપણે ઘણું ઓછું દૂધ કદાચ પેદા કરીએ છીએ એ પણ કહી શકાય. એટલું મોટું ઊંટણીના દૂધ માટેનું માર્કેટ ભવિષ્યમાં ઊભું થઈ શકે એમ છે.
તો આ આ વ્યવસાયને હજુ વધુ વિશ્વ સ્તરે લઈ જવા માટે હજી ખૂટતી કડીઓ કઈ હોય અને ગવર્મેન્ટ આ માટે શું શું પ્રયાસો કરી રહ્યા છે?
ગવર્મેન્ટ તરફથી આમાં એક તો ઊંટોના આરોગ્ય માટે પશુપાલન ખાતા તરફથી પ્રયત્નો થઈ રહ્યા છે. Gujarat cooperative milk marketing federation દ્વારા ઊંટના દૂધનું માર્કેટિંગ થઈ રહ્યું છે. જે વિવિધ સંસ્થાઓ છે એ આના પ્રચાર પ્રસાર માટે અને પશુપાલકોને સાંકળવા અને આ બધા તંત્ર સાથે બધા સ્ટેક હોલ્ડર્સને એકસાથે લાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અને આ બધા પ્રયત્નોને કારણે જ અત્યારે એક પોઝિટિવ અને હકારાત્મક વાતાવરણ ઊભું થયું છે અને વધુને વધુ પશુપાલકો અત્યારે ઊંટપાલન તરફ પાછા વળતા થયા છે.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, કચ્છ ઉછેર ઊંટ માલધારી સંગઠનના અધ્યક્ષ. આજના જે વિષયનો જે કાર્યક્રમ છે, સરહદ ડેરી દ્વારા ખરેખર જે સમયે માલધારી જીવન જીવતા એમનું પણ ચર્ચા કરું કે જે સમયે માલધારી ખાલી એમના ઊંટના બચાવ એમને ધવરાવતા અને પોતે પીતા અને માલ માણસોને પીવડાવતા, અને જ્યારે કરીને દૂધના ભાવ વધ્યા ત્યારથી કરીને ખરેખર આ માલધારી હું સરહદ ડેરી અને સરકારશ્રીએ રેટ વધારે પચાસ રૂપિયા દૂધ ભાવનો ભાવ કર્યો ત્યારથી કરીને ઊંટનો માલધારીનો આખો જીવન રોજગારી એમની સારી ચાલે છે. અને સાથે સાથે જે માલધારીઓ ઊંટ કાઢી નાખતા હતા અને ધંધો કરતા હતા એ છોકરા ખરેખર એજ્યુકેશન થયેલા છોકરા પાછા ઊંટ માલધારી ધંધામાં આવે છે અને સારામાં સારો પોતાનું ગુજરાન ચલાવે એવું. અને આજના કાર્યક્રમમાં જે જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ કાર્યક્રમમાં ખરેખર આશા રાખી છે કે ઊંટ માલધારીને વધુમાં વધુ ફાયદો થશે અને એમને સફળતા મળશે. જે તે સમયે માલધારી જે ઊંટ માલધારી હતા એ ખરેખર શું ખબર છે, એમનું ગુજરાન કેવી રીતે ચલાવતા કે ગમે તે ખેતર વાડીવાળો એમ પોતાના ખેતરમાં વાડીમાં બેસાડે, એમને પૈસા આપે ખાતર માટેના, એમને એનાથી અને જે ઊંટના નર થાય, એમના ગોરા થાય નર, એમને વેચી કરીને એમનું ગુજરાન ચલા ચલાવતા ખરેખર. તો જે સમયે ગુજરાન માટે એ જ હતો, બીજો કોઈ પણ નહોતું. બહુ ખરેખર એમની પરિસ્થિતિ નબળી હતી. એમ કરતાં કરતાં ઊંટ ઓછા કરવા માંડી ગયા, વેચવા માંડી ગયા. આજની તારીખમાં પાછા લેવા માંડી ગયા છે પાછા, જ્યારેથી દૂધના ભાવ વધ્યા એટલે એમનો ખરેખર વધારેમાં વધારો એમનું સારામાં સારું ગુજરાન ચાલે એવી રીતે પગભર થયા છે. ખરેખર ઊંટ માલધારીનો સરહદ ડેરીના આભારી કહેવાય, કારણ કે સરહદ ડેરી જ્યાં જ્યાં દૂધનું કલેક્શન મૂકેલું છે એમને ત્યાં નજીક થાય એવી રીતે એમને વધારે કિલોમીટર બચે એવી રીતે બધું ગોઠવેલું છે. અને જે જે સરહદ ડેરી મદદ કરી છે ખરેખર એમના તમામ માલધારીઓ ખરેખર આભારી છે. ઊંટોમાં રોજગારીમાં શું આવે, ઊંટોમાં બીમારી આવે છે, એમાં એક ફીટોડો જ આવે, ફીટોડો આવે, બીમારીમાં ફીટોડો કહેવાય એને, બીજી ખાજી આવે. એમની સરકારશ્રી વ્યવસ્થા કરે જ છે હંમેશા. એમ ડૉક્ટરની ટીમ આવે છે અને એમની લેબોરેટરી થતી હોય છે. બાર બાર મહિનામાં એમનું રસીકરણ કેમ્પ થતા હોય છે. કલેક્શન સમજી લો કે એમનો ટાઈમ છે આઠ વાગ્યાનો, સાડા આઠનો ટાઈમ છે. એ તમામ માલધારી સવારના ચાર પાંચ વાગે, સાડા પાંચ વાગે દૂધની દુવાઈ કરે અને આઠ વાગે પહેલાં એમનું દૂધ કલેક્શન થઈ જાય એટલે દૂધમાં ઠંડકમાં મૂકી એટલે બગડતું નથી દૂધ. દૂધ તો ખરેખર ગરમ કરેલું હોય તો આપણે આખો દિવસ રાખ્યું તો બે દિવસ આખો જ રહેશે, એવું નથી રહેતો, બે દિવસ દૂધ રહી શકે છે. પણ આ તો ખરેખર ઠંડકમાં તરત એમનું બીએમસીમાં મૂકે છે એટલે તો ઠંડો જ રહે છે દૂધ, બગડે નહીં. ઊંટનું દૂધ ન લેવું, ઊંટનું દૂધ ન પીવાનું એવું નથી. હું ખરેખર એક સો ટકા કહું છું, અમુક દાખલા આપીને કહું છું કે નંબર કદાચ આપતા આપું, આપ જોતા તો આપું કે ગામમાં મારા જ ગામમાં એક બેન ખરેખર એમને ડાયાબિટીસ એટલી જોર કરી ગયેલી હતી, ડૉક્ટરે એમને રજા આપી દીધી કે જાઓ તમને આ ખરેખર ડાયાબિટીસ કંટ્રોલમાં નહીં થાય. એમના જે પરિવારના સભ્ય હતા એમને શું કીધું, બધી દવા બંધ કરી નાખી. દવા બંધ કરીને એને છ મહિના ખાલી ઊંટનું દૂધ પીવરાયો. આજની તારીખમાં એ બેન બધા ફરે છે અને એક ડાયાબિટીસ કોઈ જરૂર છે જ નહીં. એમને ખરેખર અમે એ જ કહીએ છીએ કે વધારે પોતે આમ કહેવાની જરૂર પણ નથી એમને. આજની તારીખમાં જે માલધારી છોકરા સરકારશ્રીના ભાવથી વધારો આવ્યો ત્યારથી જે માલધારી છોકરા મૂકી દીધો ધંધો, પાછો ફરીને એ ધંધામાં આવે છે. એજ્યુકેશન થયેલા છોકરા ઊંટ માલધારી પાછા આવી ગયા છે ખરેખર ધંધામાં.